અમદાવાદ ગ્રામ્ય પોલીસે છેતરપિંડીના કેસમાં નાસતા ફરતા આરોપીની CTM વિસ્તારમાંથી ધરપકડ કરી છે, જેમાં મૂળ બાવળા તાલુકાના કેસરડી ગામનો રહેવાસી રણજીત સોલંકી બીએનએસએસની કલમ 72 મુજબ છેતરપિંડીના ગુનામાં વોન્ટેડ હતો અને રામોલ રોડ પર રહેતો હતો. ત્યારે બાતમીના આધારે અમદાવાદ ગ્રામ્ય એલસીબીની ટીમે સિંધવાઈ માતાના મંદિર આગળ ગોપાલ ડેરી પાસે વોચ ગોઠવી આરોપીને ઝડપી પાડ્યો હતો. કાશ્મીરના પહેલગામમાં આતંકીઓએ કરેલા હુમલાનો દેશભરના લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે, ત્યારે અમદાવાદના અંજલિ ચાર રસ્તા પાસે લોકોએ રસ્તા પર પાકિસ્તાનનો ધ્વજ બનાવીને પાકિસ્તાન મુર્દાબાદ લખીને વિરોધ નોંધાવ્યો હતો. સાથે જ અહીંના લોકોએ પાકિસ્તાનના ધ્વજ પર ચડીને સૂત્રોચ્ચાર કર્યા હતા અને ધ્વજને જૂતા પણ માર્યા હતા. આતંકવાદી હુમલાને લઈને દેશભરમાં આ રીતે લોકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. અમદાવાદમાં આંગળીયા પેઢીના નામે સોના ચાંદીના વેપારી સાથે 14 લાખ રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી છે, જેમાં આરોપીએ સીજી રોડ પરની આંગળીયા પેઢીમાંથી બોલતા હોવાનું કહીને વેપારીને કહ્યું હતું કે તમારા 20 લાખ આંગળીયામાં આવ્યા છે, પરંતુ અમારે રાજસ્થાન ખાતે આંગળીયામાં 14 લાખ રૂપિયા એક વ્યક્તિને આપવાના હોવાથી જો તમે અમને 14 લાખ રૂપિયા અત્યારે આપશો તો તમને 14 લાખ રૂપિયા મુંબઈ ખાતેથી અપાવી દઈશું, તેમ કહી ગઠિયાએ પૈસા લઈને ફોન સ્વિચ ઓફ કરી દીધો હતો. ત્યારે સમગ્ર મામલે નવરંગપુરા પોલીસે વેપારીની ફરિયાદના આધારે આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.